આ તરફ ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોના 2 દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતોના વિરોધ પહેલા 55,000 કટ્ટા ડુંગળીની આવક જોવા મળી હતી, ત્યારે યાર્ડમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ડુંગળીની હરાજીનો પ્રારંભ કરતા હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ 51થી 481 રૂપિયા સુધીના બોલાયા. સરકાર સામે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો અને વેપારીઓની નિકાસબંધી દૂર કરવાની માંગ યથાવત જોવા મળી રહી છે. તો ક્યાંક હવે માર્કેટ યાર્ડમાં ફરી એકવાર ડુંગળીની હરાજી જે છે તે શરૂ કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી જે વિરોધ નોંધાવાઈ રહ્યો છે ખેડૂતો દ્વારા, તેને પગલે હવે આ નિર્ણય જે છે તે લેવાયો છે. ગોંડલમાં 2 દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજી ફરી એકવાર શરૂ કરવામાં આવી, જેમાં 20 કિલોના જે ડુંગળીના ભાવ છે તે 51થી 481 સુધી બોલાયા છે.
શ્રીના નિકાસ પ્રતિબંધને લીધે ડુંગળીનો ભાવ નીચો જતા ખેડૂતો દ્વારા હોબાળો કરી અને ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી, જે 2 દિવસ સુધી ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી. 2 દિવસ બાદ આજ રોજ સવારના વેપારીઓ તથા ખેડૂત ભાઈઓ સાથે વાટાઘાટો બાદ ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવેલી હતી અને રેગ્યુલર આજના દિવસે ડુંગળીની હરાજી ચાલુ છે. ડુંગળીનો 20 કિલોનો ભાવ 51થી લઈ 481 સુધીનો ભાવ છે અને જે માલ સ્ટોકમાં પડેલ છે તે માલનો 2 દિવસ સુધી હરાજી લેવામાં આવશે, ત્યારબાદ નવી આવક શરૂ કરવામાં આવશે.